શું નામ છે તમારું? આ હાથ લઈ લો, હાથ લઈ લો. કેમેરો નહીં, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું, કેમેરાને નહીં અડકવાનું. શું નામ છે તમારું?
આ ભાઈનું નામ, મારી વાત સાંભળો.
તમારું નામ શું છે?
આ ભાઈનું નામ છે સંજયભાઈ પ્રતાપસિંહ.
ઉભા રહો. અહીંયા ગાડી ઊભી જ છે, બહાર બોલાવીને આપી દો. કઈ ના છે ભાઈ તું?
આપી દો, આપી દો, ચલો.
ના, તું કઈ નો છે? કઈ ના છે? કઈ છે તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે ભાઈ તારી ડ્યુટી? કઈ છે? શું નામ તારું? તારી
સંજયભાઈ પ્રતાપસિંહ. અને મારા
શું, કયો નશો કરેલો છે તે? શેનો નશો કરેલો છે?
ફૂલ દારૂ પીધેલા છે. મા બેનને ગાળો આવે છે.
શેનો નશો કરેલો છે ભાઈ તમે?
કોને આપી ગાળો મેં?
તમે નશો શેનો કરેલો છે?
કશાયનો નશો નથી કર્યો. કોને ગાળો આપી મેં?
તો પછી તમે કોને ગાળો આપો છો અહીંયા?
હા, ચલો, કોને આપી? કોણ છે?
હા,
હારું, ચલો, હાલો, આપી દો, આપી દો, ચલો, હાલો, ચલો, મેં આવું, ચલો, હાલો, ચલો, મેં આવું, હાલો.
તમને ગાળો આપતા નથી.
તમારા ઘરે સોલાર સિસ્ટમ લગાવવા માટે બેસ્ટ ઓપ્શન છે સે સોલાર, કારણ કે અમારી પાસે છે 8 વર્ષનો અનુભવ. તો વધુ માહિતી માટે સે સોલારનો સંપર્ક કરો.